હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પાવભાજી બનાવીશું. એમાં મેં બે નંગ બટાકા લીધા છે, એક શિમલા મિર્ચ લીધું છે, અઢીસો ગ્રામ ફ્લાવર લીધું છે, બે નંગ ટામેટાં લીધા છે, એક નંગ ગાજર લીધું છે, એ બે નંગ ડુંગળી લીધી છે, એક નંગ બીટ લીધું છે. હવે આપણે અઢીસો ગ્રામ જેટલા વટાણા લીધા છે, એક નંગ લીંબુ લીધું છે. હવે આપણે કુકરમાં તેલ નાખી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે જીરું નાખીશું. હવે આપણું જીરું થઈ ગયું છે. હવે આપણે ડુંગળી નાખી દઈશું. હવે આપણે લસણની ચટણી નાખીશું. હવે આપણે સારી રીતે સાતળી લઈશું. હવે આપણે ટામેટા નાખીશું, ફ્લાવર નાખીશું, ગાજર લીધા છે, એક નંગ બીટ નાખીશું, બે નંગ ટામેટા નાખીશું, બે નંગ બટાકા નાખીશું. હવે આપણે વટાણા નાખી દઈશું. હવે આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું. સ્વાદ અનુસાર મીઠું લીધું છે, થોડી હળદર નાખીશું. હવે આપણે બે કપ જેટલું પાણી નાખીશું. હવે આપણે ઢાંકણ બંધ કરી દેવાનું છે. પાંચ મિનિટ સુધી ચડવા દઈશું. પાવભાજી થઈ ગઈ છે. હવે આપણે આ રીતનો આટી લઈશું.
હવે આપણી પાવભાજી તૈયાર છે. હવે આપણે પાવભાજી તડકો કરી લઈશું. હવે આપણે પાવભાજીનો તડકો કરી લઈશું. હવે આપણે ડુંગળી નાખીને સાતળી લઈશું. હવે આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. બે ચમચી નાખવાની છે. હવે આપણે થોડું મીઠું નાખીશું. હવે આપણે સારી રીતે સાતળી લઈશું. હવે પાવભાજી નાખી દઈશું. હવે આપણી પાવભાજી તૈયાર છે. હવે આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. નાખીશું. હવે આપણી પાવભાજી તૈયાર છે.